મિત્ર ની સાચી ઓળખ શુ છે? એક નાનકડા ગામમાં બે મિત્ર. એમની મિત્રતાની ગામના લોકો સોગંદ ખાતા. ચંદુ અને શામળ બંને એવા મિત્ર હતા કે બચપણથી જ તેમના પિતાજી એક જ દિવસે શાળામાં પહેલા ધોરણથી જ બંનેને એક જ વર્ગમાં એક જ દિવસે પ્રવેશ અપાવ્યો. બંને સાથે જ બેસે, સાથે જ ઘરે પણ જાય. ઘરે પણ તેમના મા-બાપના એવા સંબંધ હતા. કોઈ કોઈ વાર એકબીજાના ઘરે જમી પણ લેતા. આમ ઘણા વર્ષો વીતી ગયા. SSCની પરીક્ષા પણ સાથે જ આપી. બંને ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. બંને પરીક્ષામાં સારા ટકાએ પાસ થયા. હવે તેઓએ આગળ ભણવાનું વિચાર્યું કે નસીબ આપણા બંનેનું એક ધાર્યું છે, આપણે કદી જુદા નહીં થઈએ એમ બંને એકબીજાને કોલ આપે છે. આમ સમય જતા બંને PTC એક જ અધ્યાપન સ્કૂલમાં પાસ કરે છે. હવે નસીબ જુઓ કે તાલુકામાં એક નાનકડા ગામમાં નવી શાળા શરૂ કરવામાં આવે છે. તેમાં ઇન્ટરવ્યુમાં બંને પાસ થઈને એક જ શાળામાં બંનેને શિક્ષક તરીકે નોકરી મળી જાય છે. આમ દિવસો પસાર થાય છે. સમયગાળે બંનેના વિવાહ પણ થઈ જાય છે. બંને ટાઈમ મળે એકબીજાને ઘરે જાય. તહેવાર પણ હળીમળી કુટુંબીઓ સાથે મળીને ઉજવે. આવી તેમની મિત્રતા હતી. એક દિવસ બંને ગપાટા મારતા મારતા ચંદુભાઈ કહે, ભાઈ, આપણું નસીબ એક સરખું ચાલે છે નહીં? શામળભાઈ કહે, હા ચંદુ, લોકો પણ આપણી મિત્રતા ઉપર બળે જ છે. ચંદુભાઈ કહે, તો ચાલને ચંદુ, કંઈક આગળ વધવાનું વિચારીએ. બોલને ભાઈ. તો સાંભળ, આપણે ધોરણ એકથી જ ભેગા છીએ. ભણ્યા ભેગા, રહ્યા ભેગા અને નોકરી પણ એક જ શાળામાં કરીએ છીએ. તો મને એક વિચાર આવે છે કે આપણે બંને લોન લઈને એક નાનકડો બિઝનેસ કરીએ. હા ચંદુ, સાચી વાત છે. કંઈક બિઝનેસ કરીએ અને આપણે થોડા આગળ વધીએ. નોકરીની સાથે સાથે કંઈક કરીએ. બંનેએ વિચાર્યું કે પણ કરીએ તો શું કરીએ? થોડો સમય બંને મૌન રહે છે અને શામળભાઈ બોલ્યા, ચંદુ, એક બિઝનેસ મને સારો લાગે છે અને બજારમાં તેની માંગ પણ સારી છે. તો ઝટ બોલને ભાઈ.
તો ચંદુ સાંભળ, મારો સાળો અમદાવાદ સાબુની કંપનીમાં સુપરવાઈઝરની સર્વિસ કરે છે અને તેને બધો જ અનુભવ છે. તે આપણાને મશીનરીથી માંડીને કારીગર સુધીની વ્યવસ્થા કરી દેશે. તેને હું વિગતે વાત કરું છું. બંને સંમત થયા. શામળના સાળાની મદદથી નાની એવી સાબુ બનાવવાની મીની ગૃહ ઉદ્યોગ ટાઈપ ઘરમાં સાબુ બનાવવાનું શરૂ કર્યું. પહેલા પોતાના ગામમાં આપવાના શરૂ કર્યા. સારી ગુણવત્તાના સાબુને કારણે માંગ વધતી ગઈ. હવે શહેરમાં પણ માર્કેટિંગ શરૂ કર્યું. સારી આવક થવા માંડી. પણ દોસ્તીનો પણ અંત હોય છે. આ મિત્રોના દિલ અને મન સરખા. પણ ઘરમાં બંનેની પત્નીઓ એકબીજાના કાન ભંભેરવા લાગી. શામળભાઈની પત્ની જમતા જમતા કહેવા લાગી, "હે સાંભળો છો? તમે ધંધામાં કંઈ ધ્યાન આપો છો? ફેક્ટરી ઉપર આંટોય મારવાય જતા નથી અને પેલા ચંદુભાઈને જ બધું સોંપી દીધું છે. તમને કંઈ પૂછે છે? એકલા માલ વેચવો, એકલા લેવો. શું ગોટાળા કરતા હશે?" "અરે એવું ન બોલ, મારો ગોઠિયો ભાઈબંધ છે, મને કદી દગો ન કરે." આ બાજુ ફેક્ટરીમાં ઘણા માણસ રાખેલા હતા. દરેકને અલગ અલગ કામ સોંપેલું. પણ જે ખાસ માણસ રાખેલ તે માલને ઘણી વખત સગે-વગે કરી દેતો હતો. તે કોઈની નજરમાં ન હતું. થોડા સમય પછી ધંધામાં ખોટ આવવા માંડી. હિસાબ થયા તેમાં રૂપિયા 2,50,000નો મોટો ગોટાળો જોવા મળ્યો. શામળભાઈને પોતાની પત્નીની વાત સાચી લાગવા માંડી. બંને ભેગા થયા અને આ વિશે ચર્ચા કરી. "બોલ ભાઈ ચંદુ, આ ગોટાળો કેમનો થયો? મેં તમારા ઉપર વિશ્વાસ રાખીને ધ્યાન ન આપ્યું તો મને જ દગો કર્યો." શામળભાઈએ સીધું કહી જ દીધું. "અરે શામળ, તને મારા પર શંકા છે? હું પોતે જ વિચારું છું કે આ કેમ બન્યું?" પણ શામળભાઈ સમજવા હવે તૈયાર નથી. તે ગમે તેમ બોલીને ઝઘડો કર્યો. બંને હવે જુદા થયા. મશીનરી વેચી નાખી. મનમાં એકબીજાના દુશ્મન હોય તેમ વર્તવા લાગ્યા. હવે એકબીજા સામે મળે તો પણ કોઈને બોલાવતા નથી.
ઘણો સમય વીતી ગયો. એક દિવસ એક શહેરમાં ચોકડી ઉપર શામળ શિંગોડાનો ઢગલો કરીને બેઠેલા વેપારી પાસે શિંગોડા લેવા નીચે બેસીને સારા સારા વીણતા હોય છે ત્યારે જ શિંગોડાના ઢગલાની બાજુમાં ચંદુ પણ શિંગોડા વીણતા હોય છે. અનાયાસે બંનેની નજર એક થઈ. ચંદુએ મોઢું ફેરવી લીધું. પણ શામળભાઈ મનમાં વિચારે છે કે ચંદુ મારો ભાઈબંધ આવું તો ન જ કરે, જરૂર કોઈ બીજું કારણ હશે. શામળભાઈ લાગણીવશ થઈ ગયા અને બોલ્યા. ચંદુ! ચંદુએ ઊંચે જોયું. ભાઈ, હું અત્યારના ચંદુને નથી બોલાવતો પણ મારા બચપનના ચંદુને બોલાવું છું. તું અત્યારે ભલે ગમે તેવો હોય પણ મારા બચપનનો ભેરુને આમ અળગો ન કરાય ભાઈ. આવ ગળે મળીએ. બંને એકબીજાને ગળે મળી ખૂબ રડે છે અને બંને સાથે જ ઘરે જાય છે. બંને એકબીજાના કડવા વેણ ભૂલીને પહેલાની જેમ જિંદગી વિતાવે છે. માટે એવી રીતે જોયા જાણ્યા વગર કોઈને આરોપ આપવો ન જોઈએ. કોઈની કાનભંભેરણી સાંભળવી નહીં જોઈએ. કોઈની સાથે અણબનાવ થાય તો તે પહેલા કેવો હતો તેનું સ્મરણ કરવું. અત્યારના અવગુણ નહીં પણ પહેલાના સારા ગુણ યાદ કરીને તેને ફરીથી મિત્ર અથવા સંબંધ ફરીથી બનાવવા પ્રયત્ન કરવો જોઈએ. તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરો જોવા માટે તમારો આભાર મિત્રો.